એક ડોસાને ત્રણ દીકરા હતા. એ ત્રણેયમાં જરાયે સંપ ન હતો ને અંદરોઅંદર ઝઘડ્યા કરતા. એ જોઈ ડોસો મનમાં દુઃખી થતો. એક દિવસ ડોસો મરણ પથારીએ પડ્યો. તેને છોકરાઓની ચિંતા થઈ. એણે કશીક શિખામણ આપવાનું વિચારી ત્રણેય દીકરાઓને પાસે બોલાવ્યા અને કહ્યું, આજ સુધી તમે મારી શિખામણ માની નથી, પણ મારી આ એક શિખામણ માનશો તો સુખી થશો. દીકરાઓએ પિતાને આ છેવટની શિખામણ માનવાની ખાતરી આપી. ડોસાને આ સાંભળી સંતોષ થયો. તેમણે છોકરા પાસે લાકડીઓની એક ભારી મંગાવી. છોકરો ભારી બાંધીને લઈ આવ્યો એટલે ડોસાએ કહ્યું, તમે ત્રણેય વારાફરતી આ ભારીને વચ્ચેથી ભાંગી દો. ત્રણેય જણે જોર કરીને ભારીને ભાંગવા પ્રયત્ન કર્યો, પણ તે ભાગી ન શક્યા. એટલે ડોસાએ ભારીને છોડીને એમાંથી એક લાકડીને તોડવાનું એક છોકરાને કહ્યું. છોકરાએ તરત જ એ લાકડીને વચ્ચેથી ભાંગી નાખી. છોકરાઓએ કહ્યું, પિતાજી, તમે આવું શા માટે કરાવો છો તે જ અમને સમજાતું નથી. છેવટે ડોસા બોલ્યા, જુઓ, આ ભારીની સાંઠીઓ જ્યાં સુધી ભેગી હતી ત્યાં સુધી એને કોઈ તોડી શક્યું નહીં, પણ છૂટી પડી કે તરત તૂટી ગઈ. એ જ પ્રમાણે તમે ત્રણ ભાઈઓ ભેગા હશો, સંપીને સાથે રહેશો તો તમારું બળ ઘણું વધી જશે.